હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? એટલે જો થોડું ઘણું કામકાજ કીધું ને બાકી પડ્યું. દળણ કરવાનું હતું તે એ કીધું હમું બાજરો ને મારા મામો ને યોગેશભાઈ છે ને ઓયણી ફિટ કરે, મારે ખાતર વાવવું ને કાલે યોગેશ હમા રાખે નાખ્યો. આ એટલા સુધીમાં હાંક્યો, કારણ કે એટલામાં ખાતર વાવી દઈએ. એટલામાં જે ઓલું સાણિયું ખાતર ભરવાનું બાકી છે, તો એમાં જે વાર આવવાની વાર છે, બે દી થઈ જાય લગભગ. તો એ કે એટલું કમ્પ્લીટ કરી લઈએ તો એટલું રહીએ. ને આમાં એટલામાં તો હે ને વાઢરી જવેર વાવવાનું હે, લગભગ વિસાર એવો હે. એ વાટકું ઓલી બાજુથી અમે કાઢી નાખી જે ઢારી અને પાછળ હતી ને, ને આ ઢારી ચોખ્ખું કરવાનું. એટલામાં ચાર પાંચ કેરા કરી નાખીએ ને તો સુમાહામાં હલવું, મેં પાણી નાખવું આ વાઢે ને પાસે ને પાસે ને હેઠા તો થાય, પણ એ કે હેઠે જવું ન પડે, ઓછું જવું પડે. ને સાયર હે ને મગોટું હે, વાઢરી જવાર વાવી દે તો થઈ આવે દોઢક મહિને. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. ને આજે હવાનો હવેલ કાતર હે ને ઢાકલા જેવું તો અટાણે તો હજી જીરીક ઉઘાડ થયો, એટલે મેનું જોરતા હે કામ થાય અગાહી ને તે. ને એક બાજુ મશીનનો અવાજ આવતો અહીં મશીન ચાલુ થાય. સવારમાં ઉઠીને સીધા રૂગડા નાખી દીધા હતા, વેલેરા ધોવાય છે.
આજે તો બોલ નથી આવતો ને કે આખા બોલ નથી ને. હા, બધું પૂરું નથી થતું ને.
ફિટ કર.
બે કોરા ઓલ દેખાય ને.
એ તો રેડી જ છે, બરોબર.
રેડી હે અંદર ભાઈ. બરાબર. આનો કાં બોલ ગો એક એક હોય ખુલે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 8 વાગ્યા ને પવન સારો એવો હોય ને મારા મામાને હે ને કેરી ઉતારવી. એક તગારમાં એક તગારમાં ફૂઈ હે ને હેઠી હેઠીથી ઉતારી લીધી ઓલી બાજુના આંબામાંથી. આમાંથી હે ને ઉસી હે તે ઉતારવાની હે, તે આખી હે ને એક બનાવે ઓરવા એવું બનાવ્યું હતું તે હેઠી ન પડે ને આખી ઉતારી. ને જો કાલે એટલી ઉતારી હતી, એ હે ને સેટ સેટ પીરીઓ થઈ ગઈ.
આની હે ને વેડીયો કહેવાય. જે આખો બને છે ને પ્રોપર, એટલે હું દેખાડી. આમાં કામ થાય કે કેરી હેઠી ન પડે, ડાયરેક્ટ ઓલામાં પડે, કેરી બગડે નહીં. જો મારા મામા કેરી કાલે હે ને હેઠી હેઠી તો ઉતારી એક અડધો તગાર. ને જો આ બને, પવન આજ બહુ છે ને અહીંયા ખરે છે એના કરતા બનાવી. આવી હતી ટબ લેવા, ટબમાં ભરતા જઈએ. આ પાછી ભરે ઘેર ઠલવ આવે, મેં નાન નાખે ને હે ને અવાજ નહીં આવે, કારણ કે બગીચામાં બહુ પવન લાગે. હે જો આવી રીતના ઉતારે. પવન બહુ હોય તો ઉડે જાય. આ બાજુ અમારે ખાતર આવી ગયું. ઓલું તો 2-3 દી આવે ગયું ને આ એ કાલે કાલે લગભગ મારા મામા કાલે છે ઢોરાણો. તો આ બે મિક્સ કરે ને નાખવાના હે, અટાણે ચાલુ જ કરવાના હે. જે ઈ હારે વા ઓયણી તૈયાર હે. બે મિક્સ કરે નાખવાના.
પછી તૂટો
આ કી તૂટલ હે? આ તૂટલ
સીધી મૂકી દે. હા.
ડાયરેક્ટ આથી ઓયણી. અમે હે ને હીરાવે લીધું, આગળ હીરાવતા હતા ને એ ખાતર વેલે વાવી દઈએ 1.5-2 કલાકમાં અડધા જ ખેતરમાં વાવવાનું હે. કદાચ સાણિયા ખાતરનો એવું કાલે પમણે દી વારો આવે જાય તો ઈ પથરી પછી પાછું એમાં આ વાય છે માથે અમારે. ને કેરીઓ વપરાવાનું મૂકી દીધું. હું મારા મામો બે અપડાવતા હતા, પણ હે ને પવન જ બહાર હે, એક ટબ અડધો ટબ ઉતારી અને આ હે ને ખૈરાઈ ગયું, એટલે આ સાઈડમાં ઢેકડો કીધો કે એક ના રાખો ને કા
ત્રણ નાખી.
કા ત્રણ ઓલામાં એક. તો આ બાજુ મિક્સ થાય બે ખાતર.
એક આવું હે વ્હાઈટ કલરનું, ના કેસરી ગ્રીન. પવન બહુ સારો ને ઢાકલું હોય એટલે કામ કરવાની મજા આવે કઈ તડકો ને.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો બસ જો આજ શ્રી ગણેશ કરવું ખાતર વાવવામાં.
હા, કીધું બે દીથિયા વાવું વાવું કરતા હતા આજ.
બે દિવસે વાવવું વાવવું કરતા હતા, આજે વેત આવ્યો હવાના પોરમાં.
આ જો એટલે કોરીંડી વરગી મોટો ભાંગે ને
કઈ ન કરતું કાગળ ફોન ન પડે.
ઝીણા કયો ઈ જવા દીજે મોટી માં.
એવી તો ન હોય.
મિક્સ કરે ને જો આ બાજુ મારા મામા એક તગાર નાખે ને એક યોગેશ લઈને આવે.
એટલે બંધ હે ને.
જો ધીરે ધીરે શ્રી ગણેશ કરે નાખ્યો ખાતર નો આજ. હવે મેં થઈ જાય તો ધીરે ધીરે માંડવી નો આવી રીતના કરે નાખીએ. કામ કયો શિયાળ દીથિયા યોગેશ પબજી નેત્રેમાંથી કે આજ ધારી હોમ કરે ને મારે પબજી રમવું પરવાર ને તો કેમ સાહ નાખવા આ બાજુ સાહ નાખવાનું બાકી હતું તો ઈમાં નાખ્યા હમા રહી ગયો. એ જો આ ઢારિયું થોડુંક ચોખ્ખું કરવાનું હે, હું એક દી જ કહેતી હતી ને, કારણ કે હે ને મેં જેવું વાતાવરણ હે ગમે તાર આવે કંઈ નક્કી ન કહેવાય. એને પવન ઠાવકો હે કાલું હાન્યો આજ સવારેથી જરાક વધારે જ છે. જરાક હમું ને હમું કરી નાખીએ ને વાયરું બાર બાર કાઢવા જો હે, તમારે એકલીથી નહીં કઢાય. આ ફુવારા એક બે હારે એક એક કરે ને યોગેશ છે ને બગીચા પીવરાવે, આગળનો પીવરાવે ગયો ને આંબાવાળો પીવરાવે. જો સાહેબ થોડી થોડી સુકાઈ ગઈ, પણ હજી લીલી તો હે, હજે જરૂર હે સહાદ દી હુકાવા દેવાની. પણ હે કામ કરીએ મેં જીવો મેનું ડોર અટાણે તો હે જરાક લાગે કે મેં આવી ગઈ. ગરમી હે તોય વીસમાં ગરમી જે પડતી ને એથી અટાણે ઓછી છે થોડીક. પવન ને ટાઢા છે, લૂ ને એકદમ હતી ને કઈ ઉનાળામાં તો એ જ હોય. ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો ને વિડીયામાં કન્ટિન્યુ રહેજો.
અટાણે વાગ્યા 7 ને પવન તો જો હારામાં હારો હે. તાલિયાન ખેરવા માંડે બગીચામાં તો કેરી ખરે દુનિયાની. મારે આ છે ને વહેલું સુલાનું કરી લેવું. આજ છોલે ભટોરે કરવાના છે, તો કરવાના તો 2 દીથિયાનો વિચારું તો, પણ આજ જરાક પરવાર હે, નવરા છે, બધા ઘેર હે, તે હું કે કરવા માંડ્યા, નકર તો હું 7:30 7:45 વાગે સુલાનું કરે. કંઈ કરવાનું ન હોય, અમારે ખીચડી હોય ને રોટલા કરવાના હોય, પણ આજ છોલે ભટોરે તો ખીચડી નહીં કરે, હાલ છે ટ્રાય કરે, કોઈ દી કીધા ને. બાકી અમે સણાનું આપણી રેસીપી એનું હિયાકતા ઘણી દાન અમે કરીએ ગ્રેવી વાળું, પણ ભટોરે નથી કીધા, તો હાલો આજ કરીએ. તો આમાં હે ને બપોરે સણા અમે પલારે દીધા હતા 12 વાગે, યાદ આવ્યું ને કામ બફાવામાં હલબા લાગે, વેલેરા બફાઈ જાય 2-3 સીટીઓ. ને ડુંગળી મોરે રાખી, ટમેટા મોર નાખે, ગ્રેવી કરી નાખે. ડુંગળીની ને ટમેટાની ગ્રેવી થઈ ગઈ, હવે વઘાર કરવાનો. હે તો હે ને આની સીટી થઈ ગઈ 4-5, પણ હું કાં પહેલાં હે ને લોટ બાંધે ને થોડીક વાર લોટની 15-20 મિનિટ મૂકે દા, કાં અસલ પૂરી ઉફે, એટલે હે ને 15-20 મિનિટ ટાઈમ બાંધીને મૂકી દે ને પછી વઘાર કરે છતાં આમાંથી હવાઈ નીકળે છે. હવે હે ને લોટ બાંધે ને ટાઈમ મૂકે દા, ઉફે પૂરી, એવું કામ થાય પેલી દાન મને એમ તો જોકે થઈ જાય. મિયામાં હે ને થોડો ઘઉંનો લોટ નાખ્યો, મેં વરે ન થાય તો એક પેલી દાળ બનાવવા એ જીરીક નાખેલી. આ હેર એકનું પેકેટ છે, અડધો કિલો આપણી શુદ્ધ ભાષામાં. ને મીઠું મીઠું તો જોઈએ, નકર મોર લાગે થોડું. આમાં જીરું નાખવું હોય તો એ નખાય, પણ આપણે નથી નાખવું, કઈ ગયું યોગેશ વિડીયો શૂટમાં. હે મોણ માટે તેલ, મીઠું જ નાખી દીધું, કંઈક વધારે જ નાખે. ને હે ને દહીં પડ્યું તે નાખા. આમાં નાખવું હોય તો નખાય, ન હોય તો ન હાલે ખરું.
ને મીઠું સ્વાદ અનુસાર, કારણ કે મીઠું તો કામ અમુક મોરિયું ખાતા હોય, અમુક મીઠું પસંદ વધારે હોય. મારા જેવાને મીઠું વધારે નાખવું પડે ગમે એને. રાઈ જીરું નાખી દીધું, મરચાં ને તમાલપત્ર, લીમડો, જે જે આપણા પાસે હોય ને એ બધું નાખી દેવાનું. એટલે જે હિયાકમાં પડતું હોય. મરચાં અમે તીખા મારે ને એવા હાટું છે. એ તો ચટણી નાખી વાટે ડુંગળી. થોડીક વાર સડવા દે, પછી ટમેટા નાખી, પછી ચણા. બાકી આ તો બધા કરતા જ હોય. ને હું ને યોગેશ બાફેલ ચણા હે ને મોં બંધ નથી રાખતા, માંથી લઈ લઈને ખાઈએ. ને હું મારે કામ ન્યૂ ટ્રાય કરવી કે આપણે કી કાજુ કરીનો હિયાક કે પનીરનો હિયાક ઘેર બનાવીએ તો આવી રીતના ગ્રેવી કરે ને કાજુ નાખીએ. પણ મારે હે ને છોલેના હિયાકમાં કાજુ નાખવા પીડ્યા હતી, યાદ આવ્યું કે હાલો ને કંઈક ન્યૂ ટ્રાય કરીએ. એમાં કંઈ ઓલું નહીં થાય, થાય ઠાવ કોઈ, પણ કાજુનું હિયાક ભેગું એ લાગે કાજુનું હિયાક. મીઠું તો હું ઓછું નાખી, કારણ કે મારે જોઈએ ખરી, મને મોરું વધારે લાગે, ઘરના ન લાગે, મને મોરું જ લાગે. ધાણા જીરું, પછી હળદર ને હે ને આમાં ગરમ મસાલો નાખવો. આપણા પાસે છોલેનો મસાલો હોય તો એ નખાય. પછી બધાય હવ હવ રીતના જે જે મસાલા હોય ને બધાય નાખાય. પનીરના શાકનો હોય ને કાજુનો તો એ નાખાય, તો કામ સુગંધ અસર આવે ને ટેસ્ટમાંય ખબર પડે કે ના ના, આપણે દેહી ભાષામાં કહીએ ને કે હિયાક ધમધમે, તો એવો હાવ મસાલા નાખીએ ને. ને બધાય ઘણાય હે ને કોરી ચટણી નાખે, પણ હું હે ને લહણ વાળી નાખું. આમાં ઝીણી ઝી નાખવી નાખું, પણ મેં મરચાં નાખ્યા ને તે હુકલ મરચાં નાખ્યા હે વઘારમાં, એટલે ચટણી ઓછી નાખી, બહુ તીખું ને અમારા ઘરમાં કોઈ તીખું બહુ ખાઈ ન શકે. કાજુ નાખી દીધા મેં આગળ, સેજ કટકા સેજ ભૂકો નાખ્યો. જો તમે થોડા થોડા દેખાતા.
ને એવું હે ને ગ્રેવી અસલ સડે ગઈ, બધા મસાલા પકવી લીધા ને હેવ સણા નાખે દે ને પછી જે ગરમ મસાલા છે ને એ ઉપરથી ધાણા ભજી, બાકી શાક એવું રેડી. આ બાજુ શાક થઈ ગયું કમ્પ્લીટ, સીગું ધગે મસ્ત ધાણા નાખે. તો ગયણા કરી લીધા, તેલ ખાવા મૂકી દીધું, એક બે વણે નાખીને આગો કરી લે, પછી ધક ધકતા સડતા જશે ને એ બધા બેસતા જશે. ને આજના વિડીયાનો એન્ડ હું આજ કરી ને આવા નવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, લાઈક કરજો ને પ્રેમને સપોર્ટ દેતા રહેજો. તો અમે વિડીયો બનાવવાનું કામ હોય એટલે કેમ કે ઉત્સુકતા જાગે હમણે કે હાલો નવા નવા વિડીયો બનાવીએ. ને આજ ત્યાં કંઈ વિડીયો બનાવવા હાટું થઈને તને નહોતું, આ અમારે કેદુકનું ખાવાનું મન હતું, નહોતું યોગેશ? નહોતું યોગેશ મન
બનાવવા તો લગભગ 107 દીથી એને બનાવો બનાવો કરતા પણ મેળ નતો આવતો કઈ હેરકો.
મન યોગેશનું જ હતું ખાવાનું.
આજ મારે કહેતો કહેતો હમણાં છોલે ભટુરો નતો ખાધો તો માન હતું.
હા, તે ખાવા ખાવા અમારે સાઈડ ને વાહે ઉતા ને એ તો વિડીયાનો એન્ડ કરે જ.